કાંઈ મારા ખેતરમાં હું આવ્યો છો?
મને ખબર પડી ને વિજુ કે આજ તું ખેતરે એકલી છો, તે મને એમ થયું કે વિજુનું મોઢું જોતો આવું.
ભલા માણા, વિચાર તો કર કે આપણી ઉંમર કેવડી છે. હવે તો હરી ભજવાના ટાણા છે ને તારા મોઢામાં આવા શબ્દ. હવે તને ખબર પડી જાવી જોઈએ કે વિજુને પરિવાર છે, એના છોકરાની ઘરે છોકરા છે. થોડોક વિચાર રાખ, વિચાર રાખ. આખી જિંદગી મારી વાહે પડ્યો, હવે તો મારો પીસો મેલ.
વિજુ, તને ખબર છે કે નાનપણમાં તું મને ગમી ગઈ છો, તારી વાહે મેં લગ્ન નથી કર્યા.
ઈ તારી ભૂલ છે. તને ગમે ઈ સામેવાળાને તું ગમે એવું લખી નથી દીધું કાંઈ. મેં કોઈ દી સપને તારું કાંઈ વિચાર્યું નહોતું. હવે તને છેલ્લી વાર કહું છું, મારા માર્ગમાં કે આડો ન ઉતરીશ, મારે પરિવાર છે.
વિજુ, તારો પરિવાર છે એ સાચી વાત છે, પણ જુવાનીમાં તું કુંવારી હતી ત્યારે મારું જરાક માની ગઈ હોત ને તો અત્યારે તારા એકનો પરિવાર નહીં, આપણા બેયનો ભેગો પરિવાર હોત.
હવે જા જા ભૂંડા, તારું મોઢું તો જો કે તું હું બોલસ, તને શરમ આવવી જોઈએ. હવે તું મારા ખેતરમાંથી બારો નીકળ કે હું અહીંથી વઈ જાઉં.
ના, તને તકલીફ થાય એવું કોઈ દી નહીં કરું વિજુ.
જો મને તકલીફ ન દેવી હોય ને તો આજ પછી મને કે કેળામાં હમો ન જડતો. પાંચ માણાને ખબર પડે તો મારા ધોરામાં ધૂળ પડે.
લે, સવારમાં તો વેલા વેલા મારા શેઠે આવીને બેહી ગયા. શું કોઈ ગુજરી ગયું છે?
કોઈ ગુજરી નથી ગયું ભાઈ.
કે કેમ આ મોઢું વેફર જેવું કરીને બેઠો હો?
શું કરું વિપલા, ભાવ બગડી ગયો ભાવ.
શેનો ભાવ બગડ્યો તારો?
તને નથી ખબર, એનું ઈ તમે બોલાવો છો બધાય. આ વીજળીએ બીજે લગ્ન કરી લીધા અને મગજમાંથી જ નથી નીકળી.
ઓહો હો, તને એનો ગમ લાગી ગયો છે એમ ને?
આને ગમ નો કહેવાય, ગુંદ.
આને શું કહેવાય? ઓહો, ગુંદની ગોળે છોટી ગઈ છે તારા દિલમાં એમ ને?
તો
હા વીજળી, એલા પણ એ તને શરમ જેવો સાટો છે કે નથી? એના તો પરિવાર છે, હવે કઈ એનું તું મેલી દે.
જો વિપલા, ભલે એના છોકરા રહ્યા, એના છોકરાને ઘરે બહુ રહી, પણ વીજળી આ ઉંમરે હજી એકવાર એમ કે ને કે રાજ્યા તું મને ગમસ, તો હું એના હારે ઘરકી જાઉં.
એટલે આ ઉંમરે તું ભૂંડો નથી લાગતો આવી વાતો કરે તો.
મને ઇજ્જતની પડી જ નથી, હું વીજળીને જ દેખું છું. આ ઉંમરે જો એકવાર એમ કહી દે ને કે રાજ્યા તું મને ગમસ, તો આખા ગામને વસે એના હારે ઘરઘેણું કરું.
જો આ તો તું મારો ભાઈબંધ છો એટલે તને શિખામણ આઈડિયો આપું, બરાબર? મારું નામ ક્યાંય ન આવવું જોઈએ હો. હા ભાઈ.
રેડી?
વિપલા.
હા.
ઈ તું કેસ ને એમાં તો હું બહુ હોશિયાર છું.
એમ ને?
તારે જો હમણાં 4 મહિના નો થવા દઉં, જો મારા ભાઈ જોર કરતા હશે ને તો આ કામમાં હું સરસ થઈ જઈશ. <laughs> માર તાળી.